જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રક્ષાબંધન ક્યારે ઉજવવાની છે, તારીખ આઠ ઓગસ્ટ કે તારીખ નવ ઓગસ્ટ. આ વર્ષે પૂર્ણિમાની તિથિ બે દિવસ રહેવાની છે, તો કયા દિવસે રાખડી બાંધવી શુભ રહેશે, રાખડી બાંધવાનું શુભ સમય, તેનું ધાર્મિક મહત્વ, રાશિ પ્રમાણે કયા રંગની રાખડી ભાઈને બાંધવાથી તેના જીવનમાં શુભતા મંગલતા આવે તથા ભાઈઓએ બહેનને રાશિ પ્રમાણે કઈ વસ્તુ ભેટ આપવી, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારે બપોરે બે કલાક બાર મિનિટે. તિથિ પૂર્ણ થાય છે તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે બપોરે એક કલાક ચોવીસ મિનિટે. ઉદયાતિથિ અનુસાર રક્ષાબંધન ઉજવવાની રહેશે તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે. આમ બે દિવસ પૂર્ણિમાની તિથિ આવતી હોવાથી શુક્રવારે જે બહેનો પૂનમનો ઉપવાસ કરતી હોય તો તેમણે શુક્રવારે કરવાનો રહેશે તથા બળેઈનું પર્વ શનિવારે ઉજવવાનું રહેશે. તથા આ વર્ષે રક્ષાબંધન પર નવપંચમ, સૌભાગ્ય, સ્વાર્થસિદ્ધિ, પ્રતિયુતિ, માલવ્ય તથા બુધાદિત્ય જેવા રાજયોગ બની રહ્યા છે. કહેવાય છે કે આ યોગ ચોવીસ વર્ષ પછી શ્રાવણી પૂર્ણિમાના દિવસે આ દુર્લભ યોગ બની રહ્યા છે. આ શુભ સંયોગમાં જો બહેન તેના ભાઈના કાંડે રક્ષા બાંધે તો તેના ભાઈને લાંબી આયુષ્ય, સુખાકારી જીવન અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તથા રાખડી બાંધવા માટેનો શ્રેષ્ઠ સમય છે તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે સવારે પાંચ કલાક પાંત્રીસ મિનિટથી શરૂ થઈ બપોરે એક કલાક ચોવીસ મિનિટનો સમય શ્રેષ્ઠ છે. આ વર્ષે ભદ્રા પૃથ્વી પર ન હોવાથી ભદ્રાનો કોઈ દુષ્ટ પ્રભાવ રક્ષાબંધનના દિવસે નહીં નડે. તો કોઈ પણ શુભ કાર્ય કરવા માટે તથા બહેન ભાઈને રાખડી બાંધવા માટેનો આ સમય શુભ છે. મિત્રો, આમ જોઈએ તો શુક્રવાર તથા શનિવારે એમ બંને દિવસે પૂનમની તિથિ છે, તો પોતાના સમય સંજોગ અનુસાર બહેન કોઈ પણ સમયે મૂંઝવણ વગર ભાઈને કાંડે રાખડી બાંધી શકે છે. તો મિત્રો, આ હતું રક્ષાબંધન ક્યારે ઉજવવાની છે. હવે સાંભળશું બહેન રાખડી બાંધતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખે કે જેથી કરીને ભાઈના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, તેના જીવનમાં આયુષ્ય અને આરોગ્યની વૃદ્ધિ થાય. મિત્રો, જ્યારે બહેનો રાખડીની ખરીદી કરે ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખે કે રાખડીનો રંગ કાળો ન હોવો જોઈએ, કારણ કે કાળો રંગ એ નકારાત્મકતાનું પ્રતીક છે. બીજું એ વાતનું ધ્યાન રાખવું કે રાખડી ક્યાંયથી તૂટેલી, ખંડિત ન હોવી જોઈએ. રાખડીમાં કોઈ અશુભ ચિહ્નો ન હોવા જોઈએ, જેવા કે તલવાર, કોઈ તીક્ષ્ણ હથિયારવાળી આકૃતિ, તેવી રાખડી ભૂલથી પણ ન ખરીદવી. ભાઈના કાંડે આખું વર્ષ બંધાયેલી રહે તેવી ઊનની અથવા તો સૂતરના તાતણાવાળી મોતીમાંથી બનેલી રાખડી કે પછી ઘરે પણ બનાવી શકાય, તે સૌથી ઉત્તમ અને શુભ રહેશે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે બહેન જો પોતાના ભાઈની રાશિ પ્રમાણે તેના શુભ રંગની રાખડી બાંધે તો તેના જીવનમાં શુભતા, મંગલતા આવે છે. તો જોઈએ રાશિ પ્રમાણે ભાઈને કયા રંગની રાખડી બાંધવી જોઈએ. તો જે ભાઈની રાશિ મેષ આવતી હોય તો તેમણે પોતાના ભાઈ માટે લાલ રંગની રાખડી બાંધવી જોઈએ. લાલ રંગ એ પ્રેમનું પ્રતીક છે, તેથી લાલ રંગની રાખડી બાંધવાથી ભાઈ અને બહેનના સંબંધ મજબૂત બનશે. જો ભાઈની રાશિ વૃષભ આવે છે તો તેણે ભાઈના કાંડે સફેદ રંગની રાખડી બાંધવી જોઈએ, જે ખૂબ જ શુભતા, મંગલતા પ્રદાન કરે છે. જે ભાઈની રાશિ મિથુન છે તો તે ભાઈને લીલા રંગની રાખડી બાંધવી જોઈએ. લીલો રંગ એ હરિયાળીનું પ્રતીક છે. ભાઈના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિ આવશે. જે ભાઈની રાશિ કર્ક રાશિ છે તે ભાઈને સફેદ રંગની રાખડી બાંધવી જોઈએ, જે તેના જીવનમાં સફળતા પ્રદાન કરાવશે. જે ભાઈની રાશિ સિંહ છે તો તેમણે રક્ષાબંધન પર નારંગી રંગની રાખડી બાંધવી જોઈએ. જે ભાઈની કન્યા રાશિ આવે છે તો તેમને લીલા રંગની રાખડી બાંધવી જોઈએ. ભાઈના જીવનમાં ભાગ્યનો ઉદય થશે. જે ભાઈની રાશિ તુલા છે તો તેમને ગુલાબી રંગની રાખડી બાંધવી જોઈએ, જે ભાઈ અને બહેનના સંબંધોને મજબૂત બનાવશે. જે ભાઈની રાશિ વૃશ્ચિક છે તો તેમને લાલ રંગની રાખડી બાંધવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ભાઈની ધન રાશિ છે તો તેમને પીળા રંગની રાખડી બાંધવી જોઈએ. ભાઈના જીવનમાં શુભતા, મંગલતા આવશે, ઉર્જા આવશે, તેનો ભાગ્યોદય થશે. જે ભાઈની રાશિ મકર છે તો તેમને આછા વાદળી રંગની રાખડી બાંધવી જોઈએ, જે ભાઈના જીવનમાં સ્થિરતા લાવે છે. જે ભાઈની રાશિ મીન રાશિ છે તો તેમને પીળા રંગની રાખડી ખૂબ જ શુભ રહેશે. તો મિત્રો, આ હતું રાશિ પ્રમાણે ભાઈને કયા રંગની રાખડી બાંધવી. હવે જોઈએ રાશિ પ્રમાણે ભાઈએ બહેનને કઈ વસ્તુ ભેટ આપવી, જેનાથી બહેનનું ભાગ્ય પ્રબળ થાય, તેના જીવનમાં ખુશીઓનો સંચાર થાય. સૌ પહેલા જોઈએ મેષ રાશિ. તો મેષ રાશિની બહેનને લાલ રંગનું પર્સ અથવા લાલ રંગનો કોઈ પણ ડ્રેસ ભેટ કરવો. લાલ ગુલાબનો અત્તર અથવા પરફ્યુમ આપવાથી બહેનનું ભાગ્ય ચમકી ઉઠશે. જો બહેનની રાશિ વૃષભ છે તો તેમને સુંદર ડિઝાઇનર કપડાં ભેટ કરવા અથવા તો ડાયમંડની જ્વેલરી ભેટ કરવાથી તેનું જીવન ડાયમંડની જેમ ચમકી ઉઠશે. જો બહેનની રાશિ મિથુન છે તો તેને ધાર્મિક પુસ્તકો અથવા તો તેના મનગમતા પુસ્તકો ભેટ કરવાથી તેના જીવનમાં ખુશીઓનો સંચાર થશે. જો બહેનની રાશિ કર્ક છે તો તેને સુંદર તેના ફોટાવાળી ફ્રેમ ભેટ કરવી અથવા તો ચાંદીની કોઈ પણ જ્વેલરી ભેટ કરવાથી તેને માનસિક શાંતિ મળશે. જો બહેનની રાશિ સિંહ છે તો તેમને મેકઅપનો સામાન અથવા તો સોનાના દાગીના ભેટ કરવાથી તેના જીવનમાં ખુશીઓનો સંચાર થશે. જો બહેનની રાશિ કન્યા છે તો તેમને સુંદર પર્સ અથવા તો સ્કિન કેર સંબંધિત વસ્તુઓ પણ ભેટ કરી શકાય છે. જો બહેનની રાશિ તુલા છે તો તેને સુંદર સાડી અથવા તો જ્વેલરી ભેટ કરવી. જો બહેનની રાશિ વૃષભ છે તો તેમને રુદ્રાક્ષનું લોકેટ અથવા તો કોસ્મેટિકનો સામાન ભેટ કરી શકાય છે.
જો બહેનની રાશિ ધન રાશિ છે તો તેને ધાર્મિક પુસ્તકો તથા ફરવા માટેનું ટ્રાવેલ પેકેજ ભેટમાં આપી શકાય છે. જો બહેનની રાશિ મકર રાશિ છે તો તેને ચાંદીની જવેલરી ભેટ કરી શકાય છે. જો બહેનની કુંભ રાશિ છે તો તેને સુંદર સ્માર્ટ વોચ તથા મોબાઈલ ભેટ કરી શકાય છે. જો બહેનની મીન રાશિ છે તો તેને ભગવાનની મૂર્તિ ભેટ કરવાથી તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. તો આ રીતે રાશિ પ્રમાણે બહેન ભાઈના કાંડે રાખડી બાંધે અને ભાઈ બહેનને ભેટ આપે તો ભાઈ અને બહેનના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. મિત્રો, ખરા અર્થમાં જોઈએ તો માત્ર સૂતરનો તાંતણો ભાઈના કાંડે બાંધશો તો એ જ સાચું રક્ષા કવચ છે. રાખડી એટલે રક્ષાસૂત્ર. બહેન પ્રેમથી પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધે, કપાળ પર કુમકુમનો ચાંદલો કરે અને હેતથી ઓવારણા લે એટલે ભાઈનું આયુષ્ય અને આરોગ્ય સો ગણું થઈ જાય છે. રાખડી બાંધી મીઠું મોં કરાવવા ભાઈને મીઠાઈ ખવડાવે છે તો બહેન મીઠાઈ ખરીદતી વખતે પણ એ વાતનું ધ્યાન રાખે કે મીઠાઈ શુદ્ધ અને સાત્વિક હોય, જેથી ભાઈના આરોગ્યને કોઈ નુકસાન ન થાય. બજારમાંથી ખરીદી કરેલી મીઠાઈની જગ્યાએ સુખડી, લાડુ, ફળ કે સૂકા મેવા પણ ભાઈને ખવડાવી શકાય, જેથી ભાઈનું આરોગ્ય જળવાઈ રહે. આમ રક્ષાબંધન એ ભાઈ બહેનના હેતનો દિવસ. આ દિવસે બહેન ભાઈના કાંડે રાખડી બાંધે છે અને ભાઈની લાંબી આયુષ્ય, સારું આરોગ્ય, સુખાકારી જીવનની કામના કરે છે. ભાઈ પોતાની બહેનને પ્રેમથી યથાશક્તિ ભેટ આપે છે અને જીવનભર તેની રક્ષા કરવાનું, તેના સુખ દુઃખમાં સાથ આપવાનું વચન આપે છે. મિત્રો, આ રાખડી એ ભલે સામાન્ય સૂતરનો તાંતણો હોય, પરંતુ પ્રેમ અને શ્રદ્ધાપૂર્વક બહેન તેના ભાઈને કાંડે બાંધેલ આ તાંતણો રક્ષાસૂત્ર બની જાય છે, જે તેના ભાઈને અનેક મુશ્કેલીઓમાંથી ઉગારી લે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ રક્ષાસૂત્ર એ માત્ર બહેન તેના ભાઈને જ નહીં, પરંતુ મા તેના દીકરાને, ભૂદેવ તેના યજમાનને એક રક્ષા કવચ તરીકે બાંધી શકે છે. મહાભારતમાં કુંતા માતાએ તેના પૌત્ર અભિમન્યુને તેની રક્ષા કાજે રક્ષાસૂત્ર બાંધ્યું હતું અને પછી કૌરવો સામે સાત કોઠાનું યુદ્ધ લડવા મોકલ્યો હતો. તેમજ મેવાડની મહારાણી કર્ણાવતીએ હુમાયુને રાખડી મોકલી ભાઈ બનાવ્યો હતો. માતા લક્ષ્મીએ વિષ્ણુ ભગવાનને બલિરાજાને કેદમાંથી મુક્ત કરવા માટે બલિરાજાને રાખડી બાંધી તેના ભાઈ બનાવ્યા હતા. આથી જ આ પર્વને બળેવ કહેવામાં આવે છે. આ દિવસ એટલે ભાઈ અને બહેનના હેતનો દિવસ. રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેન ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધી ભાઈની લાંબી આયુષ્ય, સારું આરોગ્ય અને અપાર ધન સંપત્તિના માલિક બને તેવી પ્રાર્થના કરે છે. તો મિત્રો, આ હતું રક્ષાબંધન ક્યારે છે, રાશિ પ્રમાણે ભાઈને કયા રંગની રાખડી બાંધવી, ભાઈએ બહેનને કઈ વસ્તુ ભેટ આપવી તથા રક્ષાબંધનનું મહત્વ, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં તમારા વહાલ સોયા ભાઈનું નામ આશીર્વાદ રૂપે જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, રક્ષાબંધનના શુભ પાવન દિવસે ભાઈ અને બહેનના બંધન મધુર બની રહે, ગ્રહ શક્તિઓ શાંત અને કૃપામાં રહે, દરેક ભાઈના જીવનમાં શુભતા અને સમૃદ્ધિ વહેતી રહે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.